નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. પહેલગામે આતંકી હુમલાઓમાં નિર્દોષ રીતે માર્યા ગયાઓને રાજુલા શહેરમાં કાના વિશ્વવિદ્યાલય દ્વારા શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ યોજાયો. જમ્મુ કાશ્મીરના પહેલગામના હિન્દુ ધર્મના લોકો પર આતંકી હુમલો કરવામાં આવ્યો, જેમાં અનેક લોકો પોતાના જાન ગુમાવ્યા, જેમાં હિન્દુ ભાઈઓએ પોતાનો જાન ગુમાવ્યો અને પોતાની પ્રાણની આહુતિ આપી. આ હુમલાઓમાં હિન્દુ ભાઈઓએ નિર્દોષ રીતે માર્યા ગયા હોય ત્યારે રાજુલા કાના વિશ્વવિદ્યાલયના વિદ્યાર્થીઓ તેમજ સમગ્ર સ્ટાફ દ્વારા આજે રાજુલા શહેરમાં જલારામ સર્કલથી શહીદ ચોક સુધી વિદ્યાર્થીઓ દ્વારા મૌન રેલી કાઢવામાં આવેલી અને ત્યારબાદ ગાયત્રી મંત્ર બોલી દિવંગત આત્માઓને ઈશ્વર શાંતિ આપે તેવી પ્રાર્થના સાથે વિદ્યાર્થીઓ દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા.
અમારી શાળામાંથી એ આયોજન હતો કે જમ્મુ કાશ્મીરમાં પહેલગામના સ્થળે ધર્મના નામે ગોળીબાર કરવામાં આવે છે, તે માટે અમારા કાન્હા વિશ્વવિદ્યાલયના વિદ્યાર્થી મિત્રો અને શિક્ષકગણ દ્વારા તેમના આત્માને, દિવ્ય આત્માને શાંતિ મળે એ માટે મૌન શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ હતો.
બેન, આ અત્યારે તમે શ્રદ્ધાંજલિ આપી છે, તો આ તડકામાં તમે જે શ્રદ્ધાંજલિ આપવા માટે શું કહેશો તમે?
કારણ કે તેઓએ પોતાના ધર્મના નામે ગોળીબાર થતા કંઈ ન કરી શક્યા. શું તેમના પરિવાર પર કેવી દુઃખ અને કેવી લાગણી વ્યક્ત થતી હતી? શું આ તો આપણા તેમના માટે શ્રદ્ધાંજલિ આપવા માટે તડકામાં આ કામ ન કરી શકીએ?